નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Only ઇશ્યુની અંદર. મિત્રો, હાલ વરસાદી માહોલ ફરી એક વખત જામ્યો છે. ગઈકાલે જોવા જઈએ તો દ્વારકા, પોરબંદર, જુનાગઢની અંદર ભૂક્કા કાઢી નાખ્યા, ખૂબ જ સારો વરસાદ પડ્યો અને દ્વારકાની અંદર તો ગઈકાલનો 15 ઇંચ સુધીનો વરસાદ 24 કલાક દરમિયાન જોવા મળ્યો છે. આ બાજુ જોવા જઈએ તો બંગાળની ખાડીની અંદર એક ખૂબ જ મોટી અને વાવાઝોડા સાથેની સિસ્ટમ બની છે. પવનની ઝડપ પણ મિત્રો ખૂબ જ હાઈ છે. તો આ બાજુ ગુજરાત ઉપર જોવા જઈએ તો અહીં તમે સ્પષ્ટ જોઈ શકો છો, ગુજરાત ઉપર પણ સિસ્ટમ બની છે. તો આજના વિડીયોની અંદર આપણે વાત કરીએ તો આજે બપોર પછી કયા વિસ્તારોની અંદર વરસાદ પડી શકે છે, કચ્છ હોય, સૌરાષ્ટ્ર હોય, દક્ષિણ ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય, ઉત્તર ગુજરાતની તમામ મિત્રો આપણે ડિટેલ્સની અંદર વાત કરવાના છે કે આ વિસ્તારમાં કેવો વરસાદ પડશે, ક્યારથી વરસાદ આવશે. ઘણા વિસ્તારમાં હજુ પણ વરસાદની ઘટ છે, તો આ વિસ્તારમાં વરસાદની ઘટ ક્યારે પૂરી થશે તેની આપણે વિગતવાર માહિતી કહેશું. તો આ વિડીયોને અંત સુધી જોજો, ધ્યાનપૂર્વક જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only you પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો હાલની પરિસ્થિતિ આપણે જોવા જઈએ તો અહીં તમે સ્પષ્ટ જોઈ શકો છો કે જે વાદળોનો પ્રવાહ છે એ કઈ રીતનો મિત્રો ડેવલપ થઈ રહ્યો છે. તો અહીં તમે સ્પષ્ટ જોઈ શકો છો, બંગાળની ખાડીમાંથી આવી રીતે વાદળો છે ગુજરાત તરફ આવી રહ્યા છે અને ખાસ કરીને ઉપરની તરફ પાકિસ્તાન ઉપર Western disturbunce છે, એટલે કે અહીંયા સુધી મિત્રો આવશે. એટલે કે ગુજરાત ઉપર જે વાદળો છે એ એકદમ ઉપલા લેવલે જઈ રહ્યા છે. આ બાજુ જોવા જઈએ તો કેટલાક વાદળો છે ઓમાન તરફ જઈ રહ્યા છે, પરંતુ એકદમ નીચલા લેવલેથી વાદળો છે અને સપોર્ટ કરી રહ્યા છે. એટલા માટે જે અહીંયા છે ગુજરાત ઉપર એક મિત્રો સિસ્ટમ બની છે અને જેને લઈને મિત્રો ગુજરાતના કાંઠા વિસ્તારોની અંદર આવી રીતે મિત્રો આ સિસ્ટમ ફરી રહી છે અને તેને લઈને જ મિત્રો આજે બપોર પછી ક્યાં ક્યાં વરસાદની આગાહી છે તેની આપણે વાત કરવાના છીએ. અહીં તમે જોઈ શકો છો એકદમ નીચલા લેવલના વાદળો છે, ખાસ કરીને ઉપલા લેવલે ગુજરાત તરફ આવી રહ્યા છે. ઉપલા લેવલના બંગાળની ખાડીવાળા વાદળો છે એ મિત્રો એક સાથે બે બે સિસ્ટમો મિત્રો એક્ટિવ થઈ છે. હવે આપણે વાત કરીએ કે આજે બપોર પછી ક્યાં વરસાદ જોવા મળી શકે છે, તો હાલ સિસ્ટમ મિત્રો અહીંયા છે અને ખાસ કરીને આવી રીતે મિત્રો ફરી રહી છે. એટલે અરબી સમુદ્રમાંથી જે પણ ખાસ કરીને અહીંયા ભેજ છે એ સીધો જ મિત્રો આપણે જોવા જઈએ તો સૌરાષ્ટ્રના દરિયાકાંઠા ઉપર એટેક કરશે અને ત્યારબાદ મિત્રો આપણે જોવા જઈએ તો દક્ષિણ ગુજરાતની અંદર એટેક કરશે. તો જેને લઈને મિત્રો આજે બપોર પછી દક્ષિણ ગુજરાતની અંદર તેમજ સૌરાષ્ટ્રના અમરેલી, ભાવનગર, જુનાગઢ, ગીર સોમનાથ, પોરબંદર, દ્વારકા આ જિલ્લાની અંદર અને એક સિસ્ટમ મિત્રો કચ્છ ઉપર છે, એટલે કે મોડી સાંજે અને રાત્રિના સમયગાળા દરમિયાન કચ્છની અંદર પણ સારો વરસાદ જામી શકે છે. તો ઉત્તર ગુજરાતની અંદર અને મધ્ય ગુજરાતની અંદર ખાસ કરીને જોવા જઈએ તો આ વિસ્તારમાં આજે બહુ સારા વરસાદની શક્યતા નથી, પરંતુ ક્યાંક એકલ દોકલ વિસ્તારોની અંદર ક્યાંક ક્યાંક છૂટો છવાયો સારા વરસાદી ઝાપટા જોવા મળી શકે છે.
તો આ સિસ્ટમ પ્રમાણે આપણે વાત કરીએ અને સિસ્ટમ પ્રમાણે બપોરે સાંજનો 5 વાગ્યાનો મેપ જોઈ શકો છો. સૌરાષ્ટ્રની અંદર ખૂબ જ સારો વરસાદ, દક્ષિણ ગુજરાતમાં પણ સારો વરસાદ, મધ્ય ગુજરાતના છૂટાછવાયા વિસ્તારમાં, કચ્છમાં પણ ક્યાંક મિત્રો સારો વરસાદ છે એ પડી જશે. હવે મિત્રો વાત કરીએ કે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતની અંદર જ્યાં જ્યાં વરસાદની ઘટ છે આ વિસ્તારોમાં સારો વરસાદ ક્યારે આવશે? તો અહીંયા તમે સ્પષ્ટ જોઈ શકો, બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે એ ધીમે ધીમે મિત્રો આગળ વધી રહી છે અને અહીંયા તમે રવિવારનો મેપ જોઈ શકો છો. રવિવારે આ સિસ્ટમ મિત્રો બપોર પછી મિત્રો ખાસ કરીને દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત સુધી પહોંચી શકે છે, જેને લઈને ઉત્તર ગુજરાત અને દક્ષિણ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, સુરેન્દ્રનગર, અમદાવાદના જે ભાગો છે આ વિસ્તારોની અંદર 21 તારીખે એટલે રવિવારે બપોર પછી આપણે સારા વરસાદની શક્યતા જોઈ શકીએ છીએ. તેમજ મિત્રો 22 તારીખનો મેપ જોઈ શકો, 22 તારીખે વહેલી સવારથી જ આ સિસ્ટમ મિત્રો ઉત્તર ગુજરાતની અંદર ભૂક્કા કાઢી શકે છે. એટલે કે રવિવારે બપોર પછી આ સિસ્ટમ ગુજરાત સુધી આવશે અને ખાસ કરીને સોમવાર સુધી આ સિસ્ટમ છે આ વિસ્તારોની અંદર સોમવાર સુધીની અંદર ખૂબ જ સારો વરસાદ ખાબકી શકે છે. એટલે કે ખૂબ જ સારા વરસાદની આગાહી આપણે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં જોઈએ તો રવિવારે બપોર પછી ગણવી. અને આ બાજુ મિત્રો કચ્છની અંદર અને સૌરાષ્ટ્રની અંદર મિત્રો આ છેલ્લો રાઉન્ડ છે. ત્યારબાદ મિત્રો આ સોમવારથી મિત્રો આપણે વરસાદ જોવા નહીં મળે, કારણ કે અહીંયા તમે જોઈ શકો છો અરબી સમુદ્રમાંથી તેજ પવનો ફૂંકાઈ રહ્યા છે, એટલે કે જેને હિસાબે અને સિસ્ટમ પણ નથી. અહીં તમે જોઈ શકો કોઈ પણ સિસ્ટમ નથી, સીધા અરબી સમુદ્રમાંથી પવનો આવશે, સાથે જ મિત્રો બેકઅપ કરશે એટલે કે સપોર્ટ કરશે બંગાળની ખાડી, જેને લઈને ગુજરાતની અંદર વરસાદ જોવા મળશે. પરંતુ અરબી સમુદ્રનો જોરદાર પવનને કારણે કચ્છની અંદર સૌરાષ્ટ્રના જે દરિયાકાંઠા છે એ વિસ્તારોની અંદર સવારની અંદર સારા રેડા જોવા મળી શકે છે, પરંતુ બપોર પછી સારા વરસાદ માટે આપણે અહીંયા તમે જોઈ શકો છો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર આ વિસ્તારો છે ત્યાં વિસ્તારમાં વરસાદ પડશે અને એટલો જોરદાર વરસાદ પડશે કે ખાસ કરીને નદી નાળા છલકાઈ જશે. જે પણ મિત્રો વરસાદની ઘટ છે તમામ ઘટ મિત્રો પૂરી થશે એવી જોરદાર સિસ્ટમ છે એના વરસાદને લઈને આગાહી છે. તો તમે જોઈ શકો છો ખાસ કરીને રાજસ્થાન ઉપર વધારે છે, તો તેને લઈને પણ ગુજરાતની અંદર ખૂબ જ સારો વરસાદ છે એ જોવા મળશે. તો ખાસ કરીને 26 તારીખ સુધી આ વરસાદની આગાહી છે. 26 તારીખ પછી ફરી એક વખત વરસાદનો વિરામ આવી શકે છે, પરંતુ બંગાળની ખાડીની અંદર ફરી એક વખત સિસ્ટમ બની છે, અહીંયા તમે જોઈ શકો છો. અને આ સિસ્ટમ છે એનો વરસાદ છે જોવા મળશે, પરંતુ વરસાદની ધરી હવે મિત્રો આવી રીતે થઈ ગઈ છે. અરબી સમુદ્રમાંથી તેજ પવનો ફૂંકાઈ રહ્યા છે, જેને લઈને ઉત્તર ગુજરાત છે, મધ્ય ગુજરાત છે, દક્ષિણ ગુજરાતમાં જુલાઈ મહિનાના એન્ડની અંદર સારો વરસાદ જોવા મળી શકે છે અને ત્યાં સુધી મિત્રો ખાસ કરીને વરસાદને લઈને આગાહી છે. તો અંતમાં આપણે શોર્ટ લિસ્ટ કરીએ કે કઈ રીતે, તો 1થી 2 દિવસ સુધી એટલે કે આજે અને આવતીકાલે સૌરાષ્ટ્ર, કચ્છ, દક્ષિણ ગુજરાતમાં સારો વરસાદ છે. સોમવારે બપોર પછી મિત્રો આપણે વાત કરીએ અને મોડી રાત્રે ખાસ કરીને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતથી સારો વરસાદ થશે અને સોમવાર, મંગળવાર આ 3 દિવસ, રવિવારનો બપોર પછી સોમવાર, મંગળવાર ને બુધવાર આ 3 દિવસથી ખૂબ જ સારામાં સારો વરસાદ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતની અંદર જોવા મળશે, જેને લઈને ત્યાં પણ વિસ્તારોની અંદર જ્યાં જ્યાં વાવણી બાકી છે, અમુક વિસ્તારમાં જ્યાં જ્યાં વરસાદની ઘટ છે, તમામ ઘટ છે એ પૂરી થાય તેવી હાલ મિત્રો આગાહી જોવા મળી રહી છે. તો આજના વિડીયોમાં મિત્રો આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.